નમસ્કાર ખેડૂત મિત્રો, અનુભવોની વાર્તામાં ફરી એક વખત તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મોસંબીની ખેતી વિશે થોડીક માહિતી મેળવીએ. મોસંબીનું જો વાવેતરનો વાત કરીએ તો વાવેતરનો જે સમય છે એ ચોમાસાનો છે, મતલબ મેનો એન્ડ અને જુલાઈની શરૂઆત. અને વાવેતરનો જો સ્પેસિંગની વાત કરીએ તો છોડથી છોડ ઘણા ખેડૂતો 8 રાખતા હોય છે, કોઈ 9, કોઈ 10, કોઈ 12 અને હારથી હાર 10 ફૂટ, 12 ફૂટ અને 16 ફૂટ. અને જનરલી જે ખેડૂતોના અનુભવ પ્રમાણે 8 બાય 16નું વાવેતર કરવું એ હિતાવહક છે. હવે વાત કરીએ વેરાયટીની, તો જનરલી આ જે વેરાયટી છે એ પાવલી છાપ વેરાયટી છે, જે મોસંબીમાં જૂનું અને જાણીતું નામ, ઉત્પાદન આપતી જાત અને માર્કેટમાં સારી એવી ચાલતી જાત. હવે મોસંબીમાં પાવલી છાપ એટલે શું? તો એ પાવલી છાપ છે એની શું નિશાની? તો આપણે એ નિશાની જોઈએ. જનરલી તમે અત્યારે આ જોઈ શકો છો ફ્રૂટ ઉપર કે જે અત્યારે નીચેના ભાગમાં પાવલી ટાઈપનો એક આકાર હોય છે, જેને પાવલી છાપ તરીકે ઓળખવામાં આવે છે. જેની અંદર આ વેરાયટીના ખાસિયત એ છે કે સાઇઝ, પ્રોડક્શન અને મીઠાશ આ ખૂબ જ સારી હોય છે, જેથી આ એક જાણીતું નામ પ્રચલિત છે. મોસંબીની વેરાયટીમાં પાવલી છાપ એક વેરાયટી ખૂબ જ સારી નામના ધરાવે છે. હવે વાત કરીએ રૂટસ્ટોકની, કે જે મોસંબીનું ઝાડ છે એની નીચેના જે એના મૂળ છે એ રંગપુર લાઈનનું લીંબુનું ઝાડ આવે, એની ઉપર એની કલમ ચડાવવામાં આવે. એટલા માટે ચડાવવામાં આવે કે જે રંગપુર લાઈનનું જે લીંબુ છે એનું આયુષ્ય 15થી 20 વર્ષ છે, કે જેની અંદર જમીનજન્ય સુકારાઓ, ફંગલ છે, એવી બધી વસ્તુઓ છે એ જનરલી ઓછું આવતું હોય છે, જીવાતને એવું બધું ઓછું. એટલે એના ઉપર ચડાવવામાં આવે તો જે નીચેથી જે રૂટ ડેવલપિંગ વધારે સારું હોય તો છોડવો પૂરતી માત્રામાં ખોરાક લઈ શકે અને ઉત્પાદન આપવા માટે અને માર્કેટની અંદર પાવલી છાપ એક સારી એવી નામના ધરાવે. હવે એનું પ્રોડક્શનની વાત જોઈએ તો આ વર્ષે હરિભાઈ, આ 2.5 વર્ષનું ઝાડ થયું, આ વર્ષે કમસે કમ 30થી 40 કિલો પર પ્લાન્ટ ઉત્પાદન આવવાની ધારણા છે. આજની તારીખ જોઈએ તો 11/7/2024. હાલમાં કોઈ પણ ખેડૂતોને મુલાકાત કરવી હોય તો ગામ અટલનગર, કચ્છથી 18-19 કિલોમીટરના અંતરે હરિભાઈ ગાંગલનું ફાર્મ છે, માનવ ફાર્મ, ત્યાં આવી અને મુલાકાત કરી શકો છો અને આ પ્રોડક્શન પણ તમે જોઈ શકો છો. અત્યારે જનરલી વાત કરીએ હરિભાઈ તો પર ફ્રૂટ છે એ 150 ગ્રામ, 150થી પણ પ્લસનું હાલમાં ફ્રૂટ છે.
150 પ્લસ.
અને તમે જોઈ શકો છો કે આ પ્લાન્ટની અંદર એવરેજ કમસે કમ 200 આસપાસ ફ્રૂટ હશે, જે આપણે આ સ્પષ્ટ નજરે જોઈ શકીએ છીએ.
મતલબ મોસંબી વિશે વિસ્તારમાં જો માહિતી તમારે જોતી હોય તો તમે હરિભાઈનો સંપર્ક કરી શકો છો. હરિભાઈ, તમારા નંબર ખેડૂત મિત્રોને જણાવજો.
હરિભાઈ ગાગલ, અટલનગર, 99787 35988 મારા ટેલિફોન નંબર.
હવે આપણે ખેડૂત મિત્રોને આખું ફાર્મ પણ બતાવીએ.
પણ અમુકમાં શું છે કે ડ્રોપિંગ થઈ ગયું. લીંબુ તો અલગ જ છે. લીંબુ પાત્રો થઈ જાય. બે જ ઝાડ બાકી છે લીંબુ રાખ્યા છે.
હરિભાઈ, માલ આવે છે તો લુમે આવે છે.
કેટલા પીસ? 9 પીસ છે.
હા, એક જ ઝુમખામાં 9 ફૂટ છે.
9 પીસ. એટલે 2 કિલો થયો.
વચ્ચે પણ એવો જ માલ ચોટેલો છે.
હા, આમાં 3, 3, 6, 3, 9 ને 3, 12 ને 3, 15.
આ 15 ફૂટ વાળું પણ એક છે, આપણે જે જોઈ શકીએ છીએ.
આ બાજુથી આવી ગયા.
હરિભાઈ, આમને પાકતા કેટલો સમય લાગશે?
હજી અનિલભાઈ લગભગ 50, 45, 50 દિવસ કરે.
જનરલી ફ્લાવરિંગ આવ્યા પછી પાકવાના દિવસો ગણીએ તો કેટલા લાગી શકે?
6 મહિના.
6 મહિના, મતલબ ફ્લાવરિંગથી 6 મહિનાની આમની સાયકલ છે પરિપક્વ થવામાં.
6 મહિના. હા હા હા.
અને વર્ષમાં મેન સિઝન ફ્લાવરિંગ માટેની?
જાન્યુઆરી.
જાન્યુઆરી ફ્લાવરિંગ માટે મેન સિઝન, જાન્યુઆરી અને ફેબ્રુઆરી.
જાન્યુઆરી, ફેબ્રુઆરી.
બરોબર.
આવા બાજુ આવી જાય, આવી જાઓ, આવી જાય, ફૂડ આવી જાય.